હેલો મિત્રો, જય માતાજી મિત્રો. તો હવે આપણે આવી ગયા છીએ વાડીએ. કેટલા દિવસ પછી આજ બ્લોગ બનાવી છે, સમજ્યા મિત્રો? તો કે હમણાંથી કાંઈ આપણે આવ્યા નથી વાડીએ, તો કેવા એરડા છે એ જોઈ લેવી, આંટો મારી લેવી. જો મિત્રો, એને એરડા બધા સરખા કેવા. આ આપણો ફટકો બંધ છે. આ આપણે મરચું સોંપેલું, જો એક મરચું હોય ત્યાં બે ત્રણ છોડવા આગળ હોય ત્યાં, સમજ્યા મિત્રો? એટલે જો આ બે છોડવા અહીંયા છે, ચાર પાંચ સાત આઠ દસ છોડવા હોય ત્યાં છે, પણ મરચું અને આપણા ભાગમાં નહીં આવે એવું લાગે. એ એડા જો મિત્રો કેવા છે, સમજ્યા મિત્રો? આ જો ભીંજરાના અગર મારા બધા ભીંજરા હક નહીં લેતા. જો આ પાકી ગઈ, સુકાઈ ગયું, કેવું નીકળે જોઈ લઈએ. હળી ગયું છે એમ. જો મિત્રો, હરગો આવા દાણા છે. તો મિત્રો, મારા એરડા કેવા છે જરા કહેજો કોમેન્ટમાં. એરડામાં તો લૂ આવી લાગટ હો છે ને. બાકી એરડા દો દો મિત્રો છે, મોટા ને મોટા છે બધા. તો મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લે છે જો કાશી ધૂમ છે ને. હવે હળવે હળવે આમાં આંટો મારતા મારતા નીકળી જાય. આપણે આપણે જવાનું છે થોડુંક શેઠા ફરતો ફરતો આંટો મારી લઈ. કાંઈ ઓલે લૂમ જો કેવડી મોટી છે, દેખાય એની લૂમ ક્યાંથી ક્યાં નીકળે? બે ફૂટની લૂમ છે એની. વિચાર કરો, બે ફૂટ ઉપર, બે અઢી ફૂટ, અઢી ત્રણ ફૂટ જેવું છે. લ્યો, જો એવી ને એવી લૂમ આવતી હોય ને તો એરડા ભૂકા કાઢી નાખે હો બધા એમાં. તોય આમ ફૂટ દોઢ ફૂટના અંતરમાં હોય, સમજ્યા? ફૂટથી વધારે હોય, ફૂટ અથવા દોઢ ફૂટ, બે ફૂટ. ઓન પેલ પેલ છે એરડા કરવાની. આપણે ગામમાં તો ઘણા કરે છે, ઘણા વર્ષોથી કરે છે. અમુક લાંબા સમય છે, અમુક બે વર્ષ છે. જો હે ને, આમાં જો માલ, આ જો છેલ્લો વરસાદ આમાં ધોઈ નાખ્યું બધું. આ ભૂંદરાના હગડ છે બધે, બધું ભૂંદરા તો ઉથાળી નાખેલું છે અંદર. ઝટકો મૂકવો છે, ચાલુ કરવો છે એવું લાગે આમાં. બે આ ઘઉં, આ ઘઉંમાં આટો મારતા જાય. ઘઉં આપણે નથી, આપણે જવાનું છે. આમે લસણ ને ડુંગળી ને એવું કર્યું છે ને, ત્યાં જોતા જાય કેવી છે. પછી અમે બાપ સેટે નીકળી જાવ ત્યાં. આમાં શીંગ ઉગી તો, આ શીંગ વાયેલું હતું ને, એમાં શીંગ ઉગી લાગે ને કંઈક કેક શીંગ ને ખડ ને બધું ઉગ્યું છે. મેરી મહેબૂબ. આપણે આવી ગયા છે, આપણે લસણ ને ડુંગળી ને એવું છે અહીંયા. મેથી, ધાણા એ આપણે નથી એવું પાછા. અરે આજ મારા પપ્પા જો આવીને ડુંગળી નીંદી ગયા તો. ડુંગળી કેમ છે મિત્રો? કળી સોંપેલી છે, અડધો ભાગ નીંદાઈ ગયો, અડધો બાકી છે. લસણ છે ને લહણ. ચાલો મિત્રો, હવે આપણે જઈએ પાછા આપણા ખેતરમાં. લહણ ને ડુંગળી જોઈ લીધું. ઘઉં છે, ઘઉં કેવા છે મિત્રો કહેજો પાછા. છે ને? હા, જો સિંગની પાંદડી બધી કાળી મસ્ત થઈ ગયેલી વરસાદ પછીની. જો ઢોર ખાય એવી નથી. સમજ્યા? આવું છે. સોરી વાલા મેરા ચેન ગયો મેરા રે. જો આ આપણા એરડા પાછા આવી ગયા છે. એરડામાં હવે આંટો મારતા મારતા વ્યા જાય. ઓકે છે ને? હા, એક છોડવે કમસે કમ દસક લૂમ હોય. પારવા પારવા ક્યાંક ક્યાંક સુકાઈ ગયા છે, એટલે થોડાક દિવસમાં આંટો મારી લેવો છે. પાકી પાકી લૂમ હોય ને એ વાટ લેવાની, જેથી કરીને ખરી ન જાય. જો આ ઓલી છે કે નહીં, જો આમાં પાકી ગઈ વળી. હજુ એ પાકે, કાશી છે થોડીક, થોડું કીધ નાખવી, વાટી લેવી એટલે સુકાઈ જાય. તો હાલો મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને અવનવા વીડિયો મળતા રહે. તો હાલો મિત્રો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી મિત્રો. જો સમજ્યા, ત્યાં સુધી આવજો.